નમસ્કાર મિત્રો, હું Raval Jalpa આજે આપણે આવ્યા છીએ નમોત્સવ. નમો ઉત્સવ એનજીઓ છે, એના જે વ્યક્તિ કહે કે જે માર્ગદર્શક કહે, મેં આમની પહેલાં કીધું હતું કે પિલ્લર, કોઈ પણ વસ્તુ પિલ્લર વગર અશક્ય છે, એવા જ આપણે અનુપમભાઈ દોશીને મળીશું. નમસ્કાર ભાઈ.
નમસ્તે બેન.
હવે આપણે અનુપમભાઈ દોશી છે એ ખૂબ જ સારું વર્ક કરી રહ્યા છે નમોત્સવ, તો આપણે એમને પૂછશું કે આ નમોત્સવ શું છે અને એના વિશે થોડું અમને જણાવો.
ચોક્કસ બેન. નમોત્સવ ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો 75મો જન્મદિવસ આગામી 17મી સપ્ટેમ્બરના રોજ છે. એના ભાગરૂપે ભારતભરમાં નરેન્દ્રભાઈના જીવન કવનથી લોકો માહિતગાર થાય, એને જીવનમાં શું સંઘર્ષ કર્યો હતો, એને શું ઇતિહાસમાં પોતે કામ કર્યું છે, એનાથી લોકો માહિતગાર થાય અને નવી પેઢીને એમાંથી પ્રેરણા મળે એવા શુભ આશયથી આ નવોત્સવ કાર્યક્રમ ભારતના પસંદગીના શહેરોમાં કરવામાં આવે છે. ગુજરાતમાં પણ 8 શહેરોમાં આ કાર્યક્રમ યોજાવાનો છે. એના ભાગરૂપે રાજકોટ શહેરની અંદર આગામી તારીખ 14મી સપ્ટેમ્બર રવિવારના રોજ સાંજે 7 વાગે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં નમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આમાં દરેક જાહેર જનતાને આવી શકે છે?
હાજી બેન, આમાં આ કાર્યક્રમ ઓપન ફોર ઓલ છે, ખુલ્લો કાર્યક્રમ છે, કોઈ ફી નથી, કોઈ શુલ્ક નથી, કોઈ ટિકિટ શો નથી. રાજકોટવાસીઓ મન ભરીને આ કાર્યક્રમ માણી શકે. 250 બાય 200 ફૂટના સ્ટેજ ઉપર સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર, લોક સાહિત્યકાર સાંઈરામભાઈ દવે સહિતના 150 કલાકારોનો કાફલો એક સરસ મજાનો 2.5 કલાકનો કાર્યક્રમ રેસકોર્સમાં રજૂ કરવાના છે. ગીત, સંગીત અને નૃત્ય સાથેનો આ કાર્યક્રમ છે. અદ્ભુત કાર્યક્રમ છે. રાજકોટની અંદર કદાચ આ પ્રકારનો કાર્યક્રમ પહેલી વાર થતો હશે અને ભવિષ્યમાં થશે કે કેમ સવાલ ન ભૂતો ન ભવિષ્ય જેવો આ કાર્યક્રમ છે.
પહેલી વાર થશે.
એક અદ્ભુત, ઐતિહાસિક અને અભૂતપૂર્વ કાર્યક્રમ રાજકોટમાં યોજાઈ રહ્યો છે. ત્યારે રાજકોટ શહેરના રંગીલા રાજકોટવાસીઓને અમારી વિનંતી છે કે આપ પરિવાર સહિત આવો. રવિવાર છે, સાંજનો સમય છે, સરસ મજાના રેસકોર્સ ગ્રાઉન્ડમાં આયોજન છે. પરિવાર સહિત આ કાર્યક્રમ માણો એવી અમારી સૌને જાહેર આમંત્રણ છે. આ બધા જ લોકો માટે ભારતીય બેઠક નથી, ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈ ચાર્જ નથી, નિઃશુલ્ક કાર્યક્રમ છે. એટલે સૌ રાજકોટવાસીઓ પધારે એવી હૃદયપૂર્વકની નિમંત્રણ છે, વિનંતી છે.
જો મિત્રો, આ પ્રોગ્રામમાં એક લાઈનમાં કહીએ ને તો કે પરિવાર સાથે નિહાળી શકે એવું. મોસ્ટલી તમે કોઈ પણ પ્રોગ્રામ જો ને કાં બાળકો નિહાળી શકે ને કાં પેરેન્ટ્સ, તો આવો અને બધા નિહાળો અને આ પ્રોગ્રામનો લાભ લ્યો. નમસ્કાર, thank.
નમસ્તે બેન.